ધોરાજીના માનવ સેવા ટ્રસ્ટ ચલાવતા અને ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા અને ધોરાજી પંથકનું નામ રોશન કરનાર એવા ધર્મેન્દ્રભાઈ બાબરિયાના માતૃશ્રીનું અવસાન થયું છે. ત્યારે તેમના માતૃશ્રીની અંતિમ સંસ્કાર વિધિ હતી, ત્યારે ધર્મેન્દ્રભાઈએ એક લોકોને પ્રેરણાદાયક કામ કરવામાં આવે અને એક નવી રાહ ચીંધી તેમ મૃતક માતૃશ્રીનું ચક્ષુદાન પણ કરવામાં આવ્યું તથા જે લોકો અંતિમ સંસ્કારમાં આવ્યા હતા તે લોકોને એક વૃક્ષનો છોડ અને ચકલીનો માળો આપવામાં આવ્યો હતો.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજરોજ મારા માતુશ્રીનું દુઃખદ અવસાન થતાં આજ અમે ચક્ષુદાન કરી છે અને અમારી સંસ્થા દ્વારા અન્ય લોકોના ચક્ષુદાન અમે કરીએ છીએ, તો આજ મારે ઘેર બનાવ બન્યો છે, તો અમે પણ આજ ચક્ષુદાન કરી અને અન્ય અંધ લોકોના જીવનમાં અજવાળા પથરાય એ માટે અમે સ્મશાન ગૃહ ખાતે ચક્ષુદાન કર્યા છે. આ અમારી સંસ્થાનું 216મું ચક્ષુદાન છે અને અમારા માતુશ્રીને મોક્ષાર્થે સ્મશાન ગૃહ ખાતે જે ડાઘુઓ આવ્યા છે અમારા સ્વજનો, એને એક વૃક્ષ આપશું પ્રેરણારૂપ, કે એક વૃક્ષનું વાવેતર કરે અને પર્યાવરણ અને હવાના માટે ફાયદાકારક થાય, અને ચકલીના એક એક માળો આપશું જેથી કરીને ચકલીઓની પ્રજાતિ વધે અને એના માળામાં સારી રીતે રહી શકે. અને અન્ય લોકોને અમે પ્રેરણા આપી છે કે આવી દુઃખદ ઘટનામાં ચક્ષુદાન, દેહદાન અને સ્કિન ડોનેશન કરવા, જેથી કરીને આપણા દેશના નાગરિકોને મર્યા પછી પણ આપણે ઉપયોગ થઈ શકે.